તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે આગામી 7 મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપના યુવા કાર્યકરોની સાયકલ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા હતા. આ સાયકલ મેરેથોન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. બીજી બાજુ મતદાનના દિવસે આકરી ગરમીને કારણે વધુમાં વધુ લોકો વહેલી સવારે મતદાન કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. સાથે જ શોભનાબેનને હિંમતનગર વિધાનસભામાંથી 50,000ની લીડ આપવા કાર્યકરોએ હાકલ કરી હતી.
ફરી એકવાર 400 પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ હિંમતનગર વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ રેલી કાઢી હતી. એની અંદર ફરી એકવાર 50,000થી વધુ લીડે હિંમતનગર વિધાનસભા. સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે 7 તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.